આ શું કરે?
ચાંદલા કરું અને બધું ઢીંગલી.
લગાડો, નીચે મૂકો, પાછો લઈ જાઓ. અર્ઘ્યો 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 પ્રતિગૃહણામ પ્રતિગૃહણામી. કપાળ લગાડો, નીચે મૂકી દો. તો આપ મારું આ દરિદ્ર દૂર થાય એવા કોઈ ઉપાય જાણતા હોય તો મને કૃપા કરીને કહો. વૃદ્ધ બ્રાહ્મણ બોલ્યા,
છે ને કાલે આપણે કીધું તો વ્લોગ બનાવવાનું ને ટાઈમ ઉપર ખાલી પ્રસાદ લેવા છે.
આઠ વાગે જાગ્યો. કેટલા વાગે?
હા, રેવા જ દે. અહીંયા વ્લોગ આખો ચાલુ જ છે, બધાને ખબર.
આઠ વાગે.
તો કેમ છો કલેજા? I hope કે તમે બધાય મજામાં હશે અને ઉમ્મીદ કરતા હું કે આપણે વ્લોગ જોતા બધા મજામાં હોય. તો પહેલાં તો સવાર થઈ ગઈ છે સરસ મજાની ને અત્યારે તો ઢીંગુને દૂધ પીવડાવે છે, એની બોટલ છું. ઓકે ફેમિલી, તો અત્યારે છે ને આપણે ઘરે કથા છે એટલે હા, પણ ફૂઈ હાવ ગમે ના નડતા જ હોય, આવા આડા જ આવતા હોય. પાર્ટી તો. ઓકે ફેમિલી, તો અત્યારે આપણે બીજું તો કંઈ નહીં, પણ આપણે દાદા આવી જશે, ગોર દાદા, તો એની પાસે થોડું કામકાજ છે એ મતલબ કરે છે, તો આપણે જઈએ. ઓકે, તો આપણે છે ને બન્યા રહેજો વ્લોગમાં, તમને પણ મજા આવશે. અને આ જો બધું.
બે કિલો મોકલાવો.
ઓકે, અરે યાર, આને મગજ વગરના છે આ બધા. આ નારળમાં, માતાજીના નારળમાં કઈ બે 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 કિલો હોય.
અમે આ કામમાં જરાક મર્યાદા ચૂકી જઈએ ને તો અમે આ કામમાંથી ફેંકાઈ જઈએ.
આને ઉછેરવાનું તમને કહ્યું ન.
આમ જોજો.
આડો ફોન કરી નાખી.
વિડીયો ઉતારો.
પેલા ફોટો પાડ.
પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ બ્રવંતુર બ્રવંતુર. અહીંયા લગાડો, નીચે મૂકો. આ પુણ્યાવાચન કહેવાય. નીચે મૂકો, પાછું લઈ લો. હમ પુણ્યા પુણ્યામ દીર્ઘમાયુરસ્તુ બ્રવંતુર બ્રવંતુર. નીચે મૂકો, પાછું લઈ લો. પુણ્યમ પુણ્યા.
તો ફેમિલી, હું અત્યારે છે ને તૈયાર થઈ ગયો છું અને જો આપણે માતાજીનો આપણે તો આપણે નથી દેખાડતા, પણ આપણે શું કહેવાય કે આપણે અત્યારે રાંદલમાં બેઠા દીધા છે. આપણે ગોરદાદા વહી ગયા છે અને ઢીંગુ તો અહીંયા સૂઈ ગઈ છે, શીતલ ગઈ છે બધાને ઘરે સાંડલો કરવા, એટલે કે આપણે ગળણી કરવાની હોય. તમારે રિવાજ હોય તો અમને કોમેન્ટ કરજો. નાના પહેલાંનો બ્લોગ બેનની હલ્દીનો તમે જોઈ લીધો હશે. ઓકે, તો એ જોઈને અહીંયા આવ્યા હશે તો કોમેન્ટ, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. ઓકે, તો આપણે તો વ્લોગમાં બહુ ઝાઝું બોલતા નથી, પણ હા, હવે આપણે રાતે કથામાં બેઠ્યું અને અત્યારે હું જાઉં છું ભાકોદર. ઓકે, તો જઈને આવું, પછી મળીએ. જો ના વ્લોગ બનશે તો ઠીક છે, બાકીના જમણવાર જ છે, ખાલી આટો મારવાનો જવાનું છે. પાછા મળીએ આપણે ઘરે. નિવેદ દીવાબત્તી કરીએ માતાજીની અને પછી અમારે ફરાર કરવાની છે, તો પેલા હાથ પગ ધોઈ લઉં. ઓકે, આ શું કરે?
ચાંદલા કરું અને બધું ઢીંગી.
હા, પછી ચોખા સોટાય. પછી અહીંયા પેલા ગૌમૂત્રે ધોવરાવાય ને, એમ હાથે નહીં નામતી જરીક આંગળી ભર, ખાલી આંગળી. હા, પછી દૂધ, દૂધ ખાલી આંગળી ભર. બસ, હવે અહીંયાથી આંગળી ભર. પાણીથી, પાણી ના, બધું પાસે રાખ બધું. એક આંગળી ભર. હા, હવે હવે એને કંકુન સાંડલો કે. હા, અંગૂઠામાં. હા, ને હવે ચોખા સોટાડી દે. બસ, પેલી ભાણેજ આવી ગઈ મારી મકવાણાની. બસ હવે છે આમ ઓસરીમાં વહી જા બેટા છે. હાલો, હવે અહીં આવો. એ તો જોઈ ચોખા સોટા કે નથી સોટા. હું એમ કે હમ
તારી જી જોઈ.
અહીંયા
હમ
ફૂલ તો ગુરુ ગુરુ માતાજી. એ એક નાની એવી ડીશ લેતા જ થાય જમવાની.
બંધ
ઘડી કાંઈ આવો બધું.
પાણી.
બંધ.
કેટલી જોશે?
તો ફેમિલી અત્યારે અમે છે ને શું કહેવાય આને શીખું, ફરાર કરવા ફરાર કરવા બેઠી ગયા છે. કેમ કે અમારા બેના ઉપવાસ છે, કથામાં બેઠા છે. જો તો આજે આખો દી આખો વ્લોગ કથા અને રાંદલમાને રિલેટેડ બનશે, તો બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. તો અમે જો આ બધું ફરારીઓ સેવડો છે, સૂકી ભાજી છે અને આ ફ્રૂટ અને લાડવા ને એવું બધું છે. તો શીતલ જમવા બેઠી ગઈ છે, સોરી ફરાર કરવા.
ખોટું એવું
ફેમિલી હું છે ને ઘડીક હોઈ ગયો હતો,
કોણ આવે? તારા માણસો આવશે કે નહીં આવે?
હું હોઈ ગયો હતો. તમે કોણ અહીંયા પૂછે?
અમે તો હોતા નથી હો.
અ મહેમાન મોઢું જ ખોલો.
પાણી પીધું હવે,
અ મહેમાન, અ મહેમાન,
પીધું પાણી
આ જોતા વાલ લઈને આવી.
મહેમાન મોઢું તો ખોલો.
હા, જાય હું
ઓકે, હવે તો કારું હું
કઈ બાજુ આવો તમારે?
આ જાઉં માતાજી.
તો અને હું અત્યારે આપણે બેઠી ગયો છું.
ગમે તે તમારે નિવેદ હોય તે આવી પૂછી લેજો, તમારે નિવેદ પોગી જાય રાંદલમાં.
શીતલ અત્યારે ઢીંગો માટે જો લઈને આવી છે, એમ પપ્પા બેઠા છે અને અમે બધા સાથે બેઠી અને મિટિંગ લઈએ છીએ. કેમ કે આજે રાતે કથામાં મારે બેસવાનું છે, કેમ કે રાંદલમાં બેઠા દીધા છે. સવારમાં તમે વ્લોગ તો આગળ જોઈને જ આવ્યા હશે. આખો દર ગયો હતો, પછી ત્યાંથી આપણે વ્લોગ કેન્સલ આવીને સૂઈ ગયો હતો. દેખાય ને, હવે ચા પી લીધી. આપણે ઉપવાસ છે એટલે ચા તો આખો દી ચાલુ જ રહેશે.
કઈ નાના થોડા.
એક ટાઈમ ફરાર કરવાની હોય એટલે અમે બપોરે કરી નાખીએ.
એને હું કહું કે વાલ છે, વાલ છે, લઈ લે.
આપણી ઘરે અત્યારે રાંદલમાંને બેઠા છે. ગમે એ કામ હોય તો પેલા ગણપતિ અને રાંદલમાં નું કામ કરવું પડે, એટલે એ આપણે માતાજીની દયાથી આપણે એ કામ
ને અમે બે ભાઈઓ છે હડમતા
હડમતા અને ફિરમતા.
ફિરમતા દોનો ભાઈઓ. અમે બે ઉતારે, એમ બે વિડીયો ઉતારે ઓલા એવી હડમ હડમતા નહીં તો ખરો, હડમતા બે ભાઈ.
કીધું કાં ઉતરતા ભાઈ? હરમ તો બળમ તો.
હા, બે ભાઈ
અહીંયા જો ખાલી હડમ તો કોણ છે એમાં?
હડમતો ના હડમતો.
આમાં આવો.
આ ભાઈ ગુડ્ડુ,
ગુડ્ડુ
હું બોલ નનકુ.
ગુડ્ડુ નાનકુ અહીંયા જર્યો એનો નાનકાનો બીજો નાનકુ.
હા, એ મોટું બીજું
મોટું પતલું.
ઓકે ફેમિલી, તો અત્યારે અમે ફેમિલી મીટિંગ લીધી છે. અત્યારે ફૂલ બાકાજી બોલાવે છે મારા પપ્પા.
હું કહેવાય પાવડો.
કોદાળી.
અહીંયા હવે હું લોગને થોડોક છે ને કાપી નાખું, નકર છે ને આ બધા અહીંયા પાવડીને તગારું ને બધું લઈને વયા જાય. તો ફેમિલી બધી તૈયારી થઈ થઈ ગઈ છે અને દાદા પણ આવી ગયા છે. ઓકે ફેમિલી, તો અત્યારે હવે હું શીતલ થોડું કામમાં બીજી છે એટલે પાંચ મિનિટમાં કથા ચાલુ થઈ જશે. એટલે વાગી જશે અત્યારે સાત વાગે ચાલુ કરવાની છે, દસ મિનિટની વાર છે. એટલે બંને રહેજો વ્લોગમાં, કેમ કે હું તો કથામાં બેસી જાય પછી કોકને કેમેરા મેન બની ને મારા મમ્મી જવું.
તમારે ભગવાનની સામે બેસવું છે. ગંગા યમુનાના નીર લાવવાના છે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજા મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. ગંગેશ્ચૈવ યમુનેશ્ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુહુ. વરુણ દેવતાભ્યો નમઃ. ગંધાક્ષ પુષ્પાણીમ સમર્પયામી. કળશમાં પધરાવી દેજો. એ દઈને જ જોતો હોય આવી
તો મારે ઓલો ઘીનો ડબલો કઈ છે તું મેં તો
હા,
ના સામે પીડ્યો.
વસ્ત્રો વસ્ત્રમ સમર્પયામી. બેન તમે એક ચમચી થાળીમાં જળ મૂકી દો. વસ્ત્રાંતે આચમનિયમ સમર્પયામી. થાળી ડાબા હાથમાં લઈ લ્યો. ચાર દિશામાં ચાર લાખ, પહેલા તમારી બાજુ, પછી મારી બાજુ, પછી આ બાજુ આથમણું ને પછી ડુંગરવું, પછી પાણીની અંદર. પૂર્વે ઋગ્વેદાય નમઃ. ઋગ્વેદમ પૂજયામી. તમારી બાજુ લગાડો, નીચે મૂકો, પાછો લઈ જાઓ. અર્ઘ્યો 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 પ્રતિગૃહણામ પ્રતિગૃહણામી. કપાળ લગાડો, નીચે મૂકી દો, પાછું લઈ ગયો. અર્ઘ્યો પાછો લ્યો. અર્ઘ્યો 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 હો અર્ઘ્યો પ્રતિગૃહણામ પ્રતિગૃહણામી. કપાળે લગાડો, નીચે મૂકી દો. અર્ઘ્યો ભૂમિ નિધાય. બેન સાઈડમાં જવા દો કળશો. બધા હતા એમ બેસી જાઓ.
તો આપ મારું આ દરિદ્ર દૂર થાય એવા કોઈ ઉપાય જાણતા હોય તો મને કૃપા કરીને કહો. વૃદ્ધ બ્રાહ્મણ બોલ્યા, કાર્યા કાળીએ મારા દાન કીધા, કાળીએ મારા દાન કીધા, ગાયોને તારી. ઓમ જય કાના કાળા, ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે. તારા પગે લાગો બધાને,
ફેમિલી, અત્યારે આપણે કથામાંથી ઊભા થઈ ગયા છે, એટલે પહેલાં આપણે બપ્પાને પગે લાગી લઈએ.
મા બાપને પેલા.
હા, મા બાપને પહેલાં પગે લાગવાનું.
વાહ મારી દીકરી વાહ.
પ્રસાદ જો અડધો છે ને બધા દોસ્તારો અને કાકા ને બધા વેસવા વહી ગયા છે ને ઢીંગુને લઈને આવી છે શીતલ.
આ છે ને એ માટલામાં પ્રસાદ બે એ બધું ન્યા ત્યારે.
જો અત્યારે તો અમે ઊભા થઈ ગયા છે. હાલે તો મને પગે લાગ હવે, હે લાગવું પડે. ઓકે ફેમિલી, તો આપણો સેટઅપ કેવો છે આપણે રિયલ આખો રાંદલમાને અને કથા સત્યનારાયણ ભગવાનની કથા અત્યારે પૂરી થઈ ગઈ છે. અને મેં કીધું હતું કે નવ સાડા નવ થઈ જ જાય, તો સાડા નવ થઈ ગયા હતા ને કેટલા વાગ્યા હતા? સાત વાગે સ્ટાર્ટ કરવાનો હતો, બે કલાકનો ટાઈમ હતો આપણી પાસે. ને કાલે આપણે કીધું હતું વ્લોગ બનાવવાનું ને ટાઈમ ઉપર ખાલી પ્રસાદ લેવા છે.
આઠ વાગે જાગ્યો. કેટલા વાગે?
હા, રેવા જ દે. અહીંયા વ્લોગ આખો ચાલુ જ છે, બધાને ખબર.
આઠ વાગે.